પણ અડતો નથી. જેનું મન જ અડગ છે. આપણે ક્યારેક ક્યારેક આપણે સમાચારોમાં સાંભળીએ છીએ ને કે સાજો તંદુરસ્ત માણસ જે જગ્યાએ ન પહોંચી શકે ત્યાં વિકલાંગ બાળક પહોંચી ગયું હોય છે. તફાવત શું આપણા એનામાં? આપણે મનથી ભાંગેલા હતા, એ ખાલી શરીરથી ભાંગેલા હતા. જે માણસ મનથી નથી ભાંગતો એ માણસ ગમે ત્યાં પહોંચી શકે છે, પહોંચવું જ જોઈએ. તો રૂકમિણીજી મનથી મક્કમ હતા, મારે કૃષ્ણ સાથે જ પરણવું છે, મારો પતિ તો કૃષ્ણ જ હોવો જોઈએ. પણ એક વાત કહું વાલા ભક્તજનો, જેને ભગવાનને પરણવું છે ને એને એનું જીવન સરળ રાખવું. જેને પરમાત્માને પરણવું છે એને એનું જીવન સાદું રાખવું. ભાગવતજીમાં લખ્યું છે, રૂકમિણી જ્યારે મા જગદંબા અંબાની પૂજા કરવા ગયા, ભવાનીની પૂજા કરવા ગયા, રાજકન્યા હોવા છતાં એ જ્યારે પૂજા માટે જાય છે ત્યારે પોતે પોતાની સહેલીઓ 16 સખીઓ છે, 8 આ બાજુ 8 આ બાજુ, 16 સખીઓ સાથે જ્યારે એ પૂજા કરવા જાય છે ત્યારે ચાલીને ગયા છે. નહીં તો રાજકન્યા રથમાં બેસી ન જાય પૂજા કરવા. તેઓ ચાલીને ગયા. એનો અર્થ એ છે, આ સંસારમાં જેણે ભગવાનની હારે લગ્ન કરવા છે, જેને ભગવાનને પરણવું છે, એ માણસે પોતાને જીવનને સરળતા અને સાદાઈથી જીવવું પડશે. પ્રભુનું જીવન, જીવાત્માનું જીવન સરળ હોવું જોઈએ. નાનપણથી સંતોનો સંગ હતો. જેના જીવનમાં સરળતા છે, જેના જીવનની અંદર સાદાઈ છે. બીજું, જેને પરમાત્માની હારે પરણવું છે ને એને સદગુરુની જરૂર પડશે. જેને પ્રભુ સાથે પરણવું છે.